નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ ગીરસોમનાથ કે જ્યાં રસ્તા પર રખડતા ભટકતા માનસિક અસ્થિર મગજ ધરાવતા બિનવારસી વ્યક્તિઓને પ્રભુજી સ્વરૂપ માની તેમની સાર સંભાળ રાખવામાં આવે છે. ત્યારે આ આશ્રમમાં હાલ નેવું જેટલા પ્રભુજી આશ્રય લઈ રહ્યા છે. તેવા સેવાભાવી વ્યક્તિઓ પોતાના શુભ અશુભ પ્રસંગે પ્રભુજીઓને જમાડી તેમની વચ્ચે તહેવાર પ્રસંગ ઉજવતા હોય છે. ત્યારે ગીરસોમનાથ જિલ્લાના પ્રાચીમાં રહેતા અને મહાકાળી મંડપ સર્વિસના હરેશ બાપુ દ્વારા પોતાના પિતાની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આ તમામ પ્રભુજીઓને ભોજન કરાવવામાં આવ્યું હતું.
જય સોમનાથ. મારું નામ જનક પારેખ, નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમમાંથી. અમારો આશ્રમ સોમનાથ વેરાવળ હાઈવે ઉપર આવેલો છે, ડાયરી ટોલ નાકાની બાજુમાં. અમારા આશ્રમની અંદર રખડતા ભટકતા માનસિક અસ્થિર મગજ ધરાવતા બિનવારસી એવા પંચ્યાસી જેટલા પ્રભુજી આશ્રય લઈ રહ્યા છે. આપ આપના શુભ દિને અથવા કંઈક પણ એવા શુભ અશુભ પ્રસંગે આવા પ્રભુજીઓ માટે ભોજન અને અન્ય જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડી અને એક સેવાનો લાભ લઈ શકો છો. આજરોજ આજરોજ હરેશભાઈ મહાકાળી મંડપ સર્વિસ પ્રાચી એમના પિતાશ્રીની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પ્રભુજીઓને ભોજન પીરસી અને સેવાનો લાભ લીધો છે.
મારું નામ હરેશપુરી લાલપુરી, ગામ પ્રાચી પીપળા. અમારે આજે બાપુની બીજી બીજી પુણ્યતિથિ હોવાથી અમે આજે અહીંયા ડારી ટોલ નાકા પાસે જે નોધારાનો આધાર જેને કહેવાય, ત્યાં બાપુની તિથિ નિમિત્તે દરેકને ભોજન કરાવી અને પુણ્યનું ભાથું બાંધેલ. લોકોને એવી નમ્ર અપીલ કે આ સંસ્થાને સાથ અને સહકારની જરૂર છે અને એ લોકોને સાથ સહકાર મળે એવી નમ્ર અપીલ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.